આ પાદરા તાલુકાનું સાઢા ગામ છે અને અહીંયા ચંડી ચામુંડામાનું ભવ્ય મંદિર આવેલું છે અને એ મંદિર વર્ષો પુરાણું છે અને વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે મા ચંડી ચામુંડા માતાજીના મંદિરના પટાંગણમાં ચંડીપાઠનું આયોજન થાય છે અને આજુબાજુના અને જિલ્લાના ગામડાઓના લોકો ત્યાં માતાજીના દર્શનાર્થે આવે છે. અને અહીંયા એક લોકવાયકા પ્રમાણે અને અમારા જે વડવાઓ કહે છે એ પ્રમાણે આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આરે તમે વર્ષના બીજા દિવસોમાં જે દર્શનનો લાભ લો છો એના કરતાં હજાર ગણો લાભ આજના દિવસે દર્શન કરવાથી મળે છે એવી લોકમાન્યતા છે. એટલા માટે આજુબાજુના ગામના અને મોટા ભાગે વીસથી પચીસ હજાર જેવી પબ્લિક અહીંયા થાય છે અને લોકો મેળાનો આનંદ માણવા આવે છે અને માતાજીના દર્શનનો લાભ લે છે. બળવંત પરમાર.
જય માતાજી. આજ રોજ ભાદરવા સુદ તેરસના દિવસે દર વર્ષે અમારા ગામ પાદરા તાલુકાના સાઢા ગામમાં દર વર્ષે આ દિવસે ભાદરવા સુદ તેરસના દિવસે માં ચંડી ચામુંડા માતાજીના માનમાં દર વર્ષે ભવ્ય મેળો ભરાય છે. માતાજીના મંદિરમાં આજ રોજ સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ચંડીપાઠ, યજ્ઞ, હોમ હવન અને માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. અન્નકૂટનું આયોજન કરવામાં આવે છે અને પુરાણકાળથી લગભગ સાઢા ગામની જ્યારથી સ્થાપના થઈ હોય ત્યારથી જ આ ભવ્ય મેળો મેળાનું આયોજન થાય છે. આમ તો ભાદરવા મહિનાની અંદર ચોમાસાની સિઝન હોય, વરસાદી વાતાવરણ હોય, તેમ છતાં અમારી ચંડી ચામુંડા માતાજીની એટલી બધી અસીમ કૃપા હોય છે કે આ દિવસે વરસાદ ભાગ્યે જ હોય છે. આગલા દિવસે કે બે ત્રણ દિવસ પહેલાં વરસાદ પડતો હોય, પણ આ દિવસે વરસાદ પણ વિરામ લઈ લે છે અને આજુબાજુના ગામો જે મજાતન છે, ચોકારી છે, મુહાલ છે, સોમજીપુરા છે, વડુ છે, લોલા, કરખડી સુધીના ગામોથી ભાવિ ભક્તો માતાજીના દર્શન અર્થે આવે છે.